પારખ કરવી? આપણા સદગુરુને કોઈ દી પૂછવી કે મારું જન્મવું, મરવું, 84 અગતિ મટ્યા કે નથી મટે, મટશે કે નહીં મટે, આવું કોઈ પૂછવી? આપણે તો કેવી, હું તમને 5-25 રૂપિયા દઈ દઉં, તમે મારા ગુરુ બની જાવ, તમે મને આપો, હું તમારો ગુરુ. એવા ગુરુ નહીં, સાચા સદગુરુ. સાચા સદગુરુ મળે ત્યારે બતાવે ક્યાંથી આયા ને ક્યાં જવાના. આજ સુધી આપણને ખબર હતી આપણે ક્યાંથી આયા? પણ સાચા સદગુરુ મળ્યા ત્યારે બતાવ્યું. શું બતાવ્યો? कहाँ से आया, कहाँ जाएगा, खोज करो અગલે ઘર કી. સતગુરુ મિલે તો શાન બતાવે, ખોલ દેવે અંતર ખિડકી. શું કીધું? कहाँ से आया જીવ, कहाँ जाएगा. ક્યાંથી આપણે આયા છીએ? તો હોનકાળ દેશમાંથી. ક્યાં બેઠા છીએ? મૃત્યુ લોકમાં, ધરતી લોક ઉપર. હવે ક્યાં જશું? જે લોકની ભક્તિ કરવી એ લોકમાં જશું. એ સદગુરુ બતાવે ને સાચા સદગુરુ કહેવાય. જ્યારે આવા સાચા સદગુરુ મળે ત્યારે જેવી બાર મોટી સૃષ્ટિ છે એવી જ આ મનુષ્ય દેહ નાની સૃષ્ટિ કરીને બતાવે. જો જેવું આ ખંડમાં છે એવું સદગુરુ આપણા પિંડમાં બતાવે. પણ ક્યારે? જ્યારે આપણે આવતા જતા શ્વાસમાં રામ રામ કરવી સદગુરુએ બતાવેલા ભેદથી, ત્યારે આપણા જ કંઠ સ્થાનમાં નેયંસર એટલે કુદરત કળા પ્રગટ થાય. કુદરત કળાના આધાર કેવી નેયંસર શબ્દમાં લખવામાં ન આવે, મુખથી બોલવામાં ન આવે, એવું આપણા ઘટમાં પ્રગટ થાય. ત્યારે આપણો જીવ ક્યાં રહેશે? કંઠસ્થાનમાં જીવ અને સરસ્વતી છે. આગળ હૃદય કમળમાં મહાદેવ પાર્વતીનું સ્થાન છે. આગળ મધ્ય સ્થાનમાં રૂપ રંગના વર્ણ રહેશે. આપણા નાભી સ્થાનમાં વિષ્ણુ અને લક્ષ્મીજીનો સ્થાન છે. આપણા લિંગ સ્થાને બ્રહ્મા, ગુદાઘાટ ઉપર ગણપતિ, બંકનાળ. આપણી પાછળ જ્યાં કરોડ રજ્જુ છે ત્યાં 21 સ્વર્ગ અને 33 કોટી દેવતાનું વાસ. આપણી પાછળ જ્યાં મોટું હાડકું છે એના મેરુ સ્થાન જમનું ઘર. આપણને થાય જમ બહારથી આવતો છે ને પકડીને લઈને વહી જતો, જમ બહારથી નથી આવતો, જીવ આવે છે ને જમાય. આપણા બધાને પણ નગારા વગાડે. ક્યારે શ્વાસ પૂરા થાય ને ક્યારે લઈ જવું, રાહ જોઈને બેઠો છે. ક્યારે આપણો કોળિયો કરી જશે આપણને ખબર નથી. પણ જો આપણા મુખમાં રામ નામ હોય તો છ પૂરબના છ પશ્ચિમના દ્વાર છેદન કરીને જમની માથે પગથિયું દઈને આપણો જીવ આગળ હાલે. એક બાજુ ગંગા, એક બાજુ જમના, વચ્ચેથી સૂક્ષ્મણા, અહીંયા ત્રણ નદીઓનો સંગમ થાય. આપણે કાશી, ગોમતી, ગંગાએ નાવા જાય ના શું ધોવાય? આપણું શરીર. પણ જીવતા જીવ આપણો જીવ આયા ત્રિવેણીમાં સ્નાન કરે ત્યારે આપણે કેવીને આપણો જીવ અમર લોકમાં શા માટે નતો જઈ શકતો? આપણા જીવની હારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ અને આપણું મન હતું. પણ જ્યારે આવા સદગુરુ મળે ત્યારે આવતા જતા શ્વાસમાં આપણે રામ રામ કરવી, ત્યારે આ પાંચેય આત્મા આપણા નાભીમાં છૂટા થઈ જાય. આપણું મન ત્રિગુટીમાં છૂટું થઈ જાય.
આપણો જીવ કોરો બ્રહ્મ બને એટલે આગળ હાલે. ચિદાન બ્રહ્મ, શિવ બ્રહ્મ, પાર બ્રહ્મ, જીવતા જીવ દસમું દ્વાર ખુલે. દસમું દ્વાર ખુલે એટલે આપણા રોમે રોમમાં પરમાત્મા પ્રગટ થાય. જો આપણે પરમાત્માને મસ્જિદમાં, મંદિરમાં ગોતવા જેવી, પાણીમાં, પથ્થરમાં પરમાત્માને ગોતવા, પરમાત્મા અહીંયા નથી. પરમાત્મા આત્માની અંદર પરમાત્મા રજે રજમાં, કણે કણમાં, ક્ષણે ક્ષણમાં પરમાત્મા, પણ અપ્રગટ. સદગુરુ મળે એટલે પ્રગટ કરીને બતાવે. તો આપણા દેહમાં 10 દરવાજા છે, 9 દરવાજા ખુલ્લા છે, 10મું દ્વાર બંધ. જ્યારે આપણે રામ નામનું સ્મરણ કરવી ત્યારે આપણું 10મું દ્વાર ખુલે એટલે અમરલોકના વાસી થવી. તો આ રામ નામનો ભેદ આપણે મહાસુખના દેશમાં જવા માટેનો છે. આપણે કેવી જન્મવું, મરવું, 84 અગતિ કાપવા માટેનું આ રામ નામ છે. તો જો આપણે કેવી ને કે પરમાત્મા રજ ઉડે એમાંય પરમાત્મા છે, પણ અપ્રગટ. સદગુરુ મળે એટલે પ્રગટ કરીને બતાવે. તો આ રામ નામ લેવામાં કંઈ પણ છોડવાનું નથી. આ ભક્તિ કેવી છે? સંસારી ભક્તિ. હાથમાં કામ અને મુખમાં રામ. આપણે કેવી ઘર બહાર ત્યાગવું પડશે, સંસાર ત્યાગવો પડશે, કશું નહીં. આપણે ઘરે બેઠા સંસારમાં રહીને સંસારના કાર્ય કરતા કરતા આપણા જીવનું કરો. કહેતા હોય તો એક વ્યસન છોડીને રામ રામ કરવું. વ્યસન પણ અમે છોડાવતા નથી. વ્યસન કરવાથી આપણા જીવને પાપ કર્મ લાગે છે એટલે અમે બતાવીશું. જો 18 પુરાણમાં, પદ્મ પુરાણમાં બતાવ્યું, ગુડગુડી સો ગૌહત્યા નાસકા બ્રહ્મહત્યા મુખચાવ્યા ગોત્ર હત્યા કે ગયા પુત્ર વ્યાસકા. ગુડગુડી એટલે કે એક બીડી પીવે કે એક સલમ પીવે, એક ગાય મરે એટલું પાપ લાગે. આપણે કેવી ને હિન્દુમાં અમે ગાને માતા માનવી, પણ ઈ ગા મરે ને એટલું આપણા જીવને પાપ લાગે. કરાવે આપણું મન, ભોગવવું પડે જીવને. કેને માલ ખાય મદારીને વળખાય વાંદરો. કરાવે મન, ભોગવવું પડે જીવને. તો જો આપણે ચીકણી ઘસવી કે હુંઘવી, કોઈ નાકથી નશો કરે અફીણનો, દારૂનો, ગાંજાનો, તો એક બાળકને મારે એટલું પાપ લાગે. અમે વ્યસન છોડાવવા નથી આયા, પણ વ્યસન કરવાથી આ જીવને નરકમાં જવું પડે છે એટલે મેં બતાવી. જો એક દાન ચીકણી ખાલી ઘસવી, આપણે ક્યાંય ક્યાંક બેહવા જ્યાં હોય, બધાને ચીકણી દેતા હોય, આપણે કેવી હું નહીં લઉં મને શું કહેશે, કોને ગમે મનને. પણ આ એક દાન ઊંઘશે ને તો એક બાળક હત્યાનું પાપ લાગશે. તંબાકુ કોઈ હટે ભરીને ખાય, હોપારીમાં નાખીને ખાય, એક કુટુંબ મરે એટલું પાપ લાગશે. કોને લાગે? જીવને. કોઈ માંસાહાર કરે એની માથે જેટલા વાળ હોય એટલા હજાર વરા નરક કુંડમાં નાખશે. જો રૌરવ નામનો નરક છે, પાસ પરુથી ભરેલો છે. ચોમાસાના દિવસો હોય ને તો પગ ગંદો કરવો નથી ગમતો. આ વ્યસન કરશો તો નરકમાં જઈશું. અહીંયા કેન્સર જેવા રોગ થશે, ફેફસા હળી જશે, કિડની હળી જશે. આયા દુખી પણ જાશું ત્યાં પણ દુઃખ પડશે. તો આ માયલું વ્યસન હોય તો વ્યસન છોડીને રામ રામ કરો. તો આપણે કોઈ 108 મણકાની માળામાં રામ રામ કરતા હોય તો 108 મણકાની માળા 200 વાર ફેરવી ત્યારે 21,600 રામ રામ થાય.
પણ સદગુરુએ બતાવેલા ભેદથી 20 શબ્દ અંદરના શ્વાસમાં રામ રામ અને 20 શબ્દ બહારના શ્વાસમાં રામ રામ કરવાથી આપણા 3.5 કરોડ રૂવાડા છે. તો 20 ગુણ્યા 3.5 કરવી એટલે આપણું 70 કરોડ રામ રામ થાય. તો જો કયું રામ નામ મોટું, 21,000 કે 70 કરોડ? જીવ સુખી છે. શા માટે? તમે એની પાછળ આ રામ રામ કરો. તમે ગમે એટલું દાન દક્ષિણા દેશો નહીં જાય, એક જ જશે રામ નામ. તો જો આજ ઈ જીવની જમની ઘાત છૂટી છે, કોનાથી? આપણાથી છૂટે. તો આજે દાદા પાછળ આપણે કેવી ને કે એની પાછળ આપણે સત્સંગને વિશ્રામ દેવી, એની પાછળ 2 જ મિનિટ રામનું નામ લેવી. જેટલું પણ આપણે રામ નામ લેશું એટલું દાદા પાછળ જશે. આજ તો કેવી ને આજથી જેટલા દિવસ રહ્યા એટલા દિવસ રામ રામ કરશો તો ઈ જીવની 84 પણ ટળી જશે. આપણે કેવી ને આજ સાંભળ્યું સાંભળ્યું ત્યારથી હવાર, આપણે કેને સમજ્યા ત્યારથી હવાર. જ્યારથી અમે કેવીને તમે કરો એવું નથી, પણ તમે ખુદનો વિશ્વાસ કરો કે જનાર જીવ પાછળ તમે જેટલું સુખ દો એટલો જીવ ન્યા સુખી રહે. નકર આજ તો આપણો આખો પરિવાર છે ના એ જીવ એકલો છે, એટલે એની પાછળ થાય એટલું રામ રામ કરો. તો આપણે કલાક હવા કલાકની સત્સંગ હાલી તો એમાં યાદ રે નો રે, સાર શબ્દ છે રામ નામ. તો જો આપણે રામ રામ કેવી રીતે કરવું, પેલા આપણે બધા જોઈશું ને પછી 2 જ મિનિટ રામ રામ કરશું. પલોઠી વાળીને આંખું બંધ કરીને રામ રામ કરશું. આંખું બંધ કરવાનું કારણ શું કે બહાર આપણું કામ દેખાય, મારે આ પડ્યું ને ઓલું પડ્યું, પરમાત્મા આપણા આત્માની અંદર છે. તો કેવી રીતે રામ રામ કરવું પેલા જોઈશું. હું હાથ લાવીને બતાવું, અંદરના શ્વાસમાં રામ રામ ને બહારના શ્વાસમાં રામ રામ. આપણે કોઈ હાથ લાવવાની જરૂર નથી, જેમ હાથ રાખો એમ રાખીએ કઈ, પણ કેવી રીતે ખાલી શ્વાસમાં લેવું એ પેલા જોઈ લેશું આપણે. રામ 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 રામ. આવી રીતના રામ નામ લેવાનું. શ્વાસોશ્વાસમાં હાથ જેમ રાખો એમ આપણે રાખીએ કે તો ધન્ય ધન્ય બોલશું. 2 જ મિનિટ રામનું નામ લેશું, સત્સંગ આપણે વિશ્રામ દેશું. આદિ સદગુરુ સર્વાત્માઓ કે સદગુરુ, સર્વ સૃષ્ટિ કે સદગુરુ, સદગુરુ સુખરામજી મહારાજ ને ધન્ય હો ધન્ય હો ધન્ય. રામ સભા મેં રામ રામ મહારાજ રામ રામ. તો 2 જ મિનિટ રામજી દાદાના આત્મા પાછળ રામ નામ લેશું. બધા ભાઈઓ બહેનો બધા લો, આંખું બંધ કરીને લો. રામ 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 રામ.
આદિ સદગુરુ સર્વ આત્માઓ કે સદગુરુ, સર્વ સૃષ્ટિ કે સદગુરુ, સદગુરુ સુખરામજી મહારાજને ધન્ય હો, ધન્ય હો, ધન્ય હો. સતસ્વરૂપી સંત રાધા કિશનજી સાહેબને ધન્ય હો, ધન્ય હો, ધન્ય હો. સતસ્વરૂપ રામજી.